તો ખેડૂત મિત્રો, આજે અમારા જીરામાં બ્લોક નંબર એકની અંદર જીરું નથી ઉગ્યું છતાંય દવા છાંટી રહ્યા છીએ. તો કઈ દવા છાંટી રહ્યા છીએ અને આ દવાથી શું ફાયદા મળશે એ આગળ આવીને વિડીયોમાં જણાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે અમારા જીરાની અંદર ખડ માટેની દવા છાંટી રહ્યા છીએ, એટલે કે ગોલ્ડ કરીને જે દવા આવે છે. ગોલ્ડનું ટેકનિકલનું જો નામ કહીએ તો બધા જ ખેડૂત મિત્રને જાણવા મળી જાય કે ભાઈ ગોલ્ડ દવા એટલે શું. જો કે બધાને ખબર જ હોય, પણ અમુકને એમ થાય, અમુક ખેડૂતને, કે ભાઈ ગોલ્ડ એટલે કઈ દવા છે એમ. તો મિત્રો, ગોલ્ડ એટલે ખડ ઉગ્યા પછી જો છાંટવી તો બળી જાય, અને ઉગ્યા પહેલાં પણ કોઈ મિત્ર છાંટે છે. અમે પહેલાં છાંટતા પણ એમાં ખડ ઉગતું જ હતું, નહોતું ઉગતું એવું ક્યારેય નથી બન્યું, ખડ તો ઉગતું જ હતું. તો ખડ ઉગી ગયા પછી જો આ ગોલ્ડ દવા છાંટી તો એ ઉગેલું ખડ બળી જાય છે. તો મિત્રો, આ ગોલ્ડ દવાની અંદર ટેકનિકલનું નામ બોલશું એટલા માટે કે જાણવા મળે કે કઈ ગોલ્ડ દવા છે. તો ગોલ્ડ દવાનું નામ છે ટેકનિકલનું ઓક્સીફ્લોરફેન ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા. અને જીરામાં ગોળ પાનનું જે ખડ ઉગતું હોય એના માટે ગોલ્ડ દવા આવે એનો ઉપયોગ કરી રહ્યા છીએ, અને બધા જ ખેડૂત મિત્રો ગોલ્ડ દવા છાંટતા જ હોય છે. તો મિત્રો, અમે જે છાંટવી છીએ અને બીજા કોઈ ખેડૂત મિત્ર છાંટતા હોય એની પદ્ધતિ થોડીક અલગ અલગ થઈ શકે, કારણ કે અમે જે છાંટવી છીએ એ જીરું વાવ્યા પછી જે કોરવાણ પહેલું પાણી પાઈ દીધું હોય અને ત્યાર પછી સાત દિવસે છાંટવી છીએ, સાતમા દિવસે, એટલા માટે કે સાત દિવસ સુધી કેરાની અંદર જે કાંઈ પાણી પાયું હોય ને જે કાંઈ ભેજ રહ્યો હોય અને ગોળ પાનનું ખડ જે કાંઈ ઉગ્યું હોય એ આ ગોલ્ડ દવાથી બળી જાય છે. એટલે કે ત્યાર પછી લીંદવામાં ફાયદો રહે. જીરું જ્યારે આપણે લીંદતા હોઈએ ત્યારે જે ખડ બળી ગયું હોય એ આપણે લીંદવું ન પડે અને લીંદવામાં સરળતા રહે અને જલ્દી લીંદાઈ જાય અને ખડ પણ પારવું પારવું ઉગતું હોય છે. તો મિત્રો, આવી રીતની ગોલ્ડ દવાની માવજત તમે સાતમા દિવસે લઈએ છીએ. ઘણા જ ખેડૂત મિત્રો ત્રણથી ચાર દિવસે લેતા હોય, પાંચ દિવસે લેતા હોય, છ દિવસે લેતા હોય કે સાત દિવસે લેતા હોય, પણ ટૂંકમાં જીરુનો કોટો ઉગીને બહાર જમીનની બારો આવે એની પહેલાં આ માવજત લેવાની હોય છે. જીરું ઉગ્યા પછી નહીં. જો જીરું ઉગ્યા પછી આ ગોલ્ડ દવાનો છંટકાવ લઈ તો જીરુના પાંદડા પણ ડાચતા હોય છે અને જીરું પીળું પડી જતું હોય છે. જેમ કે જીરું સુકાતું નથી, હાવ ફેલ ન થઈ જાય, પણ આવી રીતનું પાછું પડી જાય. કોઈ છોડ ઉગી ગયો હોય અને આ ગોલ્ડ દવા અડે એટલે છોડ પીળો પડી જાય અને અઠવાડિયા સુધી વધ પણ ન કરે એવી રીતનું થઈ જાય ને ત્યાર પછી એનો એ છોડ પાછો ધીમે ધીમે વધ કરવા લાગે છે. જેમ કે અમારે આમાં સાતમા દિવસે અમુક અમુક છોડ જીરાના દેખાય છે. અહીંયા એક દેખાય છે આવી રીતનો. જેમ કે કેરાની અંદર ક્યાંય પણ એટલું બધું ઉગેલું લાગતું નથી, પણ સાતમો દિવસ છે અને હવે આઠ દિવસ પછી તો જીરું ઉગવાની શરૂઆત થઈ જ જતી હોય છે અને દસ બાર દિવસે કમ્પ્લીટ ઉગાવો આવી જતો હોય છે. તો સાતમા દિવસે આવી રીતના અમુક છોડવા કોક દેખાય છે. આખા કેરાની અંદર ક્યાંક છોડવો જોવા મળે એ રીતનું છે. તો મિત્રો, એવા અમુક કોક છોડવા હોય એનાથી કાંઈ આપણે મૂંઝાવાનું ન હોય. બીજું ઘણું ઉગવાનું છે આમાં જીરું, શું કે ઘણું ઉગાવો બધો બાકી જ છે. તો સાતમા દિવસે એટલા માટે દવા છાંટવી છે કે સાત દિવસે અમુક જે ખડ ગોળ પાનનું ઉગવાનું હોય એ ઉગી જાય, ત્યાર પછી જો ગોલ્ડ દવા છાંટવી તો એ ખડ બે પાંદડે હોય અને બળી જાય તો ફાયદો રહેશે લીંદવામાં એમાં. તો એટલા માટે અમે સાત દિવસે છાંટવી છીએ. અને ઘણા જ ખેડૂત મિત્રો પિયત સાથે જે પેંડી મિથાઇલ પાતા હોય, પેંડી જે બાસાલી કહી તે, એની સાથે પણ ગોલ્ડ નાખતા હોય છે. પણ એમાં ફરક એટલો પડે છે કે પેંડી સાથે જો ગોલ્ડ વાપરી હોય તોય અમુક ખડ આવી રીતનું ક્યાંક ક્યાંક ઉગતું હોય છે. તો એ ખડ પાછું આપણે ફરીને ગોલ્ડ ન છાંટવી તો એ આપણે લીંદવું પડે અને લીંદવામાં વાર પણ લાગે. તો મિત્રો, અમે પેંડી સાથે ગોલ્ડ નથી વાપરી એટલા માટે કે જે ખડ ઉગવાનું હોય ગોળ પાનનું એ ઉગી જાય ને ત્યાર પછી જો ગોલ્ડનો છંટકાવ લઈ તો એ ખડ બળી જાય તો સરળતા રહેશે લીંદવામાં. આવી રીતનું અમે કામગીરી જીરામાં અત્યારે કરી રહ્યા છીએ ગોલ્ડ દવા છાંટવાની. અને અત્યારે જે આમાં હું છાંટી રહ્યો છું બ્લોક નંબર એકની અંદર, અને ઉપરનું આ આડિયું એટલે કે અમે પાળિયું કહીએ અને ઘણા આડિયું કહેતા હોય છે. આડી નીક પડે મેથીનો આનપાનો ભાગ જે છે બાજુમાં જુવાર વાવેલી છે, એટલે કે આ ઉપરનું પાળિયું છે. ત્યાર પછી બીજું આવે, એના પછી નીચે ત્રીજું આવે. તો એ નીચેના બે પાળિયા છે એમાં ગઈકાલે દવા છાંટી દીધી છે, કારણ કે એ એક દિવસ પહેલાં પીધું છે ને આ એક દિવસ વાંહે પીધું છે પાછળ, એટલા માટે કે દરરોજ એક દિવસમાં આ બધું ન પી જાય, કારણ કે પાણી પાતા વાર પણ લાગે. અને અમે વાવ્યા પછી કામગીરી તરત જ પાવાની ચાલુ કરી દીધી હતી અને ધોરિયા અને કેરાના પાળા હંધાડવાનું આ બધી કામગીરી ચાલુ જ હતી. એટલે જેમ જેમ કામગીરી થતી ગઈ એમ અમે પિયત આપવાનું શરૂઆત કરી દીધી હતી. પહેલું પાણ કોરવાણ તો એ પહેલાં પાયું હતું, એટલે એમાં ગઈકાલે છાંટી દીધી છે અને આજે આમાં છાંટી રહ્યા છીએ. તો ઓલા જે પાછળના છે નીચેના બે પાળિયા એમાં ગઈકાલે છાંટી, એમાં ગઈકાલે સાત દિવસ થઈ ગયા છે. આજે એમાં આ કેરામાં જોયું આપણે કે અમુક છોડવા કોઈક ઉગેલા દેખાય, તો એમાં આના કરતાં થોડાક વધુ ઉગેલા દેખાય, પણ એમાં ગઈકાલે છાંટી દીધી છે, એટલે કે આની કરતાં એક દી અગાઉ. તો મિત્રો, આ ગોલ્ડ દવા જો આપણે કટોકટીના સમયમાં છાંટવાની હોય તો ખાસ ધ્યાન રાખવું પડે છે કે જીરું ઉગ્યા પહેલાં જ ધ્યાન રાખી અને છાંટી દેવાની ટાઈમ ટુ ટાઈમ. જો એક દિવસ આમાં મોડું થઈ જાય, અમારે આમાં સાત દિવસ આજે થયા છે અને સાતમો દિવસ છે, તો આમાં દવા કાલે છાંટવી હોય તો જીરુના છોડ અમુક અમુક ઘણા ઉગી જાય, એમાં પાછી આ નુકસાન કરતી હોય છે આ ગોલ્ડ દવા. તો આવી રીતની સમયસર જો ગોલ્ડ દવાની માવજત લઈ છાંટવી તો લીંદવામાં ઘણો બધો ફાયદો રહેશે. જેમ કે અમે આમ આગળ બતાવશું, જીરું ઉગી ગયા પછી અને જ્યારે જીરું જે કાંઈ અમુક ખડ કોક ઉગશે હોતન તો એનું જ્યારે અમે લીંદશું ત્યારે પણ વિડીયામાં દર્શાવશું કે આવી રીતનું અમારે ખડ ઉગ્યું છે દવાની માવજત લીધા પછી, અને માવજત લીધી એમાં શું ફાયદો મળ્યો, કેટલું ખડ ઓછું ઉગ્યું, કેટલું લીંદવું ઓછું પડે છે, એ આની પછીના આગળના વિડીયામાં કામગીરી જે કાંઈ અમે જીરાની અંદર કરશું એ બતાવતા રહીશું વિડીયામાં. તો કન્ટિન્યુ અમારા વિડીયા જોતા રહેજો, તમને કાંઈકનું કાંઈક માર્ગદર્શન મળ્યા રાખશે. તો મિત્રો, અમારા વિડીયા જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા બધા જ વિડીયા તમને મળતા રહે. અને જેવો જ અમે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરીએ અને તમારા ફોનમાં વિડીયોનો મેસેજ તાત્કાલિક પડી જાય, એના માટે સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ આઇકન એટલે કે ઘંટડીનું નિશાન આવશે, એને પણ ટચ કરી દેવાનું. એ ટચ કરી દેશો એટલે વીડિયો અમે મૂકીએ અને તરત જ તમારા ફોનમાં આવી જાય, જેનાથી તમને અમારા નવા વીડિયો પણ તરત જ જોવા મળે અને સારું મજા આવે, જાણકારી મળે કે ભાઈ જીરામાં કઈ રીતની કામગીરી કરતા હોય અને આપણે કઈ રીતની કરીએ છીએ, શેમાં ફાયદો મળે છે, શેમાં સરળતા રહેશે, આવું બધું જાણવા મળતું હોય છે. એટલે આપણે એકાબીજા ખેડૂતો ખેડૂતોનું જાણવી તો મજા આવે ને એક એક રીતનો ખેડૂત પરિવાર આપણે બને. અને ખેડૂત પરિવાર જો આપણો બનતો હોય અને જો ખેડૂત દ્વારા આપણને જાણકારી મળતી હોય તો આપણને કામગીરી કરવાની પણ મજા આવે અને થોડુંક આપણને મનોરંજન પણ થાય. તો મિત્રો, હું પણ બીજા ખેડૂત મિત્રના વિડીયા જોઉં છું અને મજા આવે જોવાની કે ભાઈ આ ભાઈ આવી રીતની કામગીરી કરે છે, આપણે આવી રીતની કરીએ છીએ, શેમાં ફાયદો રહે, તો આપણે વિડીયા જોઈશું તો જ જાણવા મળશે. તો મિત્રો, આપણે બીજા વિડીયા જોવા એના કરતાં આપણી જ કામગીરીના જોતા હોઈએ તો એમાં માર્ગદર્શન મળે અને ફાયદો અને સરળતા પણ રહે. તો આવી રીતના વિડીયા જોતા રહેજો. અને હવે વિડીયો પૂરો કરી એ પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.